જોઈ લો. તો મિત્રો, પાણી ચાલુ છે, ઝરણું પણ ચાલુ છે.
કેટલે પડે છે પાણી કે આટલે આટલે પડી દીધું આમાં પતરા બધા તૂટી ગયો બધા.
મિત્રો, આપણે ઉપર જવાનું છે જોવા માટે સારો સારો વ્યૂ છે ઉપર છે.
કે લગમાં આવી ગયા. નાટક લગમાં આવી ગયા.
જોઈ લો મિત્રો, પાણી આવેલું છે, છોકરો પણ નાવેરો છે, છોકરાને મોજ છે.
આટલે આટલે નાવા તે આટલા ખાડા ના હવે જાય. કેટલો બધો હે ડાયરેક્ટ વાદળું પડ્યું હતું.
આવી ગયા છે ચેક ડેમે અને આ હાલ જોઈ લો, ગોદરા બેઠા છે.
હેડો નાવા આવે. એટલે આટલા આટલા હેડી દો એટલે આટલા આટલા હેડી દો, આટલા આટલા હેડી દો. પથરો ઉપરથી એટલે છે ને હું આગળ
કેટલે એટલે તો
હું બ્લોકમાં આવવા દે.
કેડે રહેવા દે.
તમે અહીંયા ક્યાં તો
મિત્રો, આપણે જયેશભાઈ ને મુકેશભાઈ ચીડી આવેરા છે અને અમારે ભરતભાઈ અને આપણે મોટા ભાઈ અશોકભાઈ આગળ જોઈ રહ્યા છે.
હા
જોડો,
અલા હેડી ના હું તો હલવા
તો અહીંયા પાણી પડ્યું છે અને આપણે હવે કૂદીને જવું પડશે, મતલબ
એટલે
હલવા.
પથરા મેલેલા જ છે.
મત લે.
તો જો કેવી રીતના નેકળે થઈ રહ્યા. કૂદો કૂદો, ઉપરથી કૂદી નીકળો. ચલો, એમ ન મારવાનું. તો મિત્રો, હવે આપણો વારો છે, આપણે પણ છે એ સાઈડ. હા, તો જો આવી ગયા છે આપણે આ સાઈડ અને આપણે હવે જઈ રહ્યા છે. આપણે આગળ શું છે? કૂવો છે ને મોટો. શું નામ છે કુવાનું? નામ શું છે કુવાનું? નામ કૂવો. તો બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. જો મિત્રો, આપણે એટલે મિત્રો બધા બેઠા છે, આરામ કરે છે એકદમ અને ઠંડુ વાતાવરણ છે.
અને મજા હે.
હા,
પ્લસ તમે પાણી જોઈ શકો છો.
જોઈ લો.
હા, તો મિત્રો આપણે એક આગળ કૂવો આવેલો છે, એ આપણને ખબર નથી, પણ ભરતભાઈ પૂછ્યું. ભરતભાઈ, આપણે કયો કૂવો આવેલો આગળ?
સંપા માણસ નો કૂવો.
સંપામાનો કૂવો છે આગળ એમ. તો જયેશભાઈ, તમે કોઈ કહેવા માંગશો?
તો મિત્રો, ન હોય તો લાઈક કરો, ચેનલને અમારી ફોલો કરો. કૂવો નથી જોયો તો હવે જોવા જઈ રહ્યા છે બધા મિત્રો.
મિત્રો મુકેશભાઈ છે એ પણ આપણે જોવા આવ્યા છે યાર, તો તમે શું કહેવા માંગો છો? તો મિત્રો એમને આવે છે શરમ, એટલે કોઈ બોલતા છે ને, અને આપણે જઈ રહ્યા છે આપણે સંપામાના કૂવે. તો આપણે બનાવ્યા તો વ્લોગમાં આપણે તમને બતાવીશું કે સંપામાનો કૂવો કેવો છે. તો ભરતભાઈ કેવા છે? રેડી છે ને એકદમ?
Ready ready.
તો મિત્રો આપણે સંપામાના કૂવા નજીક આવી રહ્યા છે અને આપણે જયેશભાઈ જઈ રહ્યા.
હર હર મહાદેવ.
Har Har Mahadev.
મિત્રો, ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. જય મહાકાળી માં.
હર હર મહાદેવ. તો મિત્રો બધાને પણ હર હર મહાદેવ બોલી નાખ્યું છે, તો આપણે પણ બોલી નાખે હર હર મહાદેવ.
અરે અરે, આટલું ભરીને હેડી
અને તમે પણ કમેન્ટ કરી દેજો હર હર મહાદેવ, અને બ્લોગમાં બનાવી દેજો. આપણે આગળ જવાનું છે સંપામાના કૂએ. તો મિત્રો ફાઇનલી આપણે સંપામાનો કૂવો આવી ગયો છે, તો આપણે હું તમને બતાવી દઉં. જો મિત્રો અહીંયા બે કે ત્રણ વડલા છે મોટા મોટા, અને બસમાં કૂવો છે, તે સંપામાને રહેતા હતા. તો મિત્રો જો આ છે સંપામાનો ઓટલો, જે સંપામાં અહીંયા બે હતા, અને પાછળ પણ સંપામાનો કૂવો છે. તો આપણે આવી ગયા છે કૂવો, અને હું તમને બતાવી દઉં કૂવો. જો જે વાતાવરણ એકદમ ઠંડુ છે, કોરી મોરી બતાવી ગયું. વિડીયોમાં બને રહેજો મિત્રો. આ જોઈ લો મિત્રો, સંપામાનો કૂવો છે, જે અમારે ભરતભાઈ છે પાણી કાઢેલા છે અંદરથી ડોલે ડોલે.
બોલ ક્યાં રહી હે? આ પણ
જો છે પાણી અંદર, ચલો
હા, કેટલો ભરેલો પડ્યો?
ચલો ભરત જોવા દે.
પેક.
જો તો મિત્રો કૂવો પેક જ પડ્યો છે, અને અમારે ભરતભાઈ છે પણ પાણી કાઢેલા છે.
પાણી આવે જો લો પાણી.
તો મિત્રો આપણે હવે આગળ જઈ રહ્યા છે. કૂવો તો આપણે તમને મિત્રો બતાવી દીધો છે. તો આ થોડું જો ચેક ડેમ છે, તો પાણી ચાલે છે એકદમ જોરદાર. તો આપણે અશોકભાઈ છે તે પહેલાં જોઈ રહ્યા છે, અને જયેશભાઈ પણ પાછળ જોઈ રહ્યા છે. અજમલભાઈ જો ફોન ખોતરી રહ્યા છે. એ ફોન શું કરો? ભાળવા આવ્યો, ફરવા આવ્યો છો? ફટફટ. હા,
આગળ લાઈક કરો, ફોલો કરો દોસ્તો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તમારા મિત્રો જોડે. મિત્રો આવા બ્લોગ જોવા માટે બને રહેજો આપણી જીગુ દેશી બ્લોગ યુટ્યુબ ચેનલમાં. તો આપણે ડેમ છે આગળ, તો આપણે થોડું તમને બતાવી દઈએ સાઈડ. તો જો મિત્રો પાણી પણ ચાલે છે અહીંયા. તો જોઈ લે મિત્રો, આપણે બધા મિત્રો આવ્યા હતા, બધા પાણીની મજા લે રહ્યા છે. ઠંડુ એકદમ વાતાવરણ છે. તો જોઈ લો કોરી મોરી.
જો તમારા અશોકભાઈ છે, મજા આવે કે નહીં આમ?
મજા એકદમ ફૂલ મજા.
જોર મજા આવે છે ને. તો અમારે ભરતભાઈ છે, સેલ્ફી પાડે રહ્યા છે. ભરતભાઈ હરખી પાડવો ભાઈ, તમને કેવું લાગે આમ?
હરકિતભાઈ હા, લાઈક કરો, ફોલો કરો.
મસ્ત કેવું લાગે એમને? કેવું લાગે એમ?
પાડ કે ભરતા કે કરે છે કે
મસ્ત લાગે છે. તો અમારે બોલો ફોટા પડા એકદમ છે, પોઝ આલી ઊભા છે. તો મિત્રો પાણી પણ ચાલુ છે જોરદાર જુઓ.
લે હવે તારા તું કે તારે નહીં.
ફોટો પાડ, ફોટો ફોટો પાડ.
અને અમારે અજમલભાઈ છે, તમને બતાવું છે બેઠા છે જો ત્યાં છે સાઈડીને ઊભા ઠેડો.
પાણી પાણી.
ઓહો હો. તો અમારે અશોકભાઈ પણ પાછળ ફોટા પાડવાનું ચાલુ છે, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી બીજી ચડાવ્યું હોય તો ફરવા ગયા છે.
એ ઓલા ઉપર લડો. જો અમારે નાખી પાડી કે આ બાજુ આને તો આપે છે એ પકા બાજુ વાટે
પાણી જો હેડે જો મિત્રો,
કોઈ મસ્ત આવે.
કોણ આટલું હાથ રાખો.
મસ્ત પાણી હેડે રહ્યો એકદમ.
નીચે આવી ગયો છું હવે સાઈડમાં ઉપર.
તો બન્યા રહેજો બ્લોગમાં મિત્રો.
કોણ મસ્ત છે.
અને આપણા થોડા ચેક ડેમ ઉપર
હલો દોસ્તો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારા જીગરભાઈ ચડી રહ્યા છે જલ્દી જલ્દી.
મિત્રો આપણે આવી ગયા છો તળાવ બાજુ. જો એમાં એકદમ પાણી ફૂલ ભરેલું પડ્યું છે, ભેંસો પણ અંદર નાહી રહી છે, પાણી એટલું પેક પડ્યું છે ભરેલું.
જો ભેંસો નાહી રહી છે.
તો જો મિત્રો મસ્ત એકદમ લોકેશન જોરદાર છે.
જો આ મકા ફોટા પાડેલા છે મુકેશભાઈ, અશોકભાઈ, જયેશભાઈ.
તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો મિત્રો આજના બ્લોગમાં બસ આટલું.
એ ભટિયા રૂમાલ છે.
તો બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
રૂમાલ બુમાલ મને રાખતો.